નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આણંદ જીલ્લાના ઓડ શહેરની બ્રાન્ચ શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી. ઓડ શહેરની સુરજબા બ્રાન્ચ શાળામાં 76મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી તારીખ 26 જાન્યુઆરી 2025ના રોજ કરવામાં આવી હતી. ગામની શિક્ષિત દીકરી હેતલબેન જયેન્દ્રપ્રસાદ જોશીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી રજનીકાંત ડી પરમાર સાહેબની આગેવાની હેઠળ કાર્યક્રમ સંપન્ન થયો. શાળાનો સ્ટાફગણ અને વિદ્યાર્થીઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. તિથિ ભોજન અને મીઠાઈના દાતા શ્રી દિલીપભાઈ શનાભાઈ પટેલ, શ્રી ગિરીશભાઈ પટેલ તથા શમશેરખાન પઠાણ, ઇમરાનભાઈ, રામસિંહભાઈ, રવિન્દ્રભાઈ, પિંકેશભાઈ તથા ભૌતિકભાઈ, કામિનીબેનનો શાળા પરિવારે સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. 76મો પ્રજાસત્તાક દિન હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.